વલસાડ મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજરોજ વલસાડ મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામિક કલ્ચરલ હોલ, મોટા તાયવાડ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો. તેમાં આશરે બસો ને નવ બોટલ બ્લડ ડોનેટ કરવામાં આવી હતી. તેની સાથે સાથે અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં જે લોકો પોતાની જાન ગુમાવી તેમના માટે દુઆ કરવામાં આવી હતી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા વલસાડ મુસ્લિમ સમાજના આગેવાનોએ ભારે મહેનત કરી હતી.
ની હોનારત થઈ છે અને તે હોનારતમાં જે લોકોએ પોતાના જાન ગુમાવ્યા છે એ તમામ લોકોને હું વલસાડ મુસ્લિમ સમાજ તરફથી અને અહીં હાજર તમામ બિરાદરો તરફથી હું એમની શ્રદ્ધાંજલિ આપું છું અને એમના કુટુંબીજનો પર જે આફત આવી પડેલી છે એ આફત સહન કરવાની પ્રભુ પરમાત્મા, અલ્લાહ, ખુદા એમને તાકાત આપે એવી હું આ તબક્કે દુઆ ગુજારું છું. આપ સૌ જાણો છો કે આવી જે કંઈ પણ ઘટનાઓ બને છે તેમાં સૌથી પહેલી જરૂરિયાત ડૉક્ટર અને બ્લડની જરૂરિયાત રહે છે. જ્યારે પણ બારમાં બારમી તારીખે અમદાવાદમાં બી જે ઘટના બની તેમાં તાત્કાલિક દરેક અખબારોની હેડલાઇન પર, દરેક અખબારોના જે જે કંઈ બી સોશિયલ કોન્ટેક્ટ છે, સોશિયલ મીડિયા તરફથી ફક્ત ડોનેશન બ્લડનું કરો એવી જાહેરાતો કરવામાં આવી. તે જ રીતે આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વલસાડ બ્લડ ડોનેશન, વલસાડના મુસ્લિમો તરફથી ગઈ વર્ષે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનોએ અને અમારી બેટીઓએ ભાગ લીધેલો હતો અને તેને કારણે એ આ સમગ્ર વર્ષ દરમિયાન એક ઉત્સાહ જાગ્યો અને બધા લોકો પૂછવા લાગ્યા, યુવાનો પૂછ્યા, ભાઈ, આ વખતે આપણો બ્લડ ડોનેશન કેમ્પ ક્યારે છે? એટલે તે બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટે તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, આ સંસ્થાઓ, જુદી જુદા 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 વિસ્તારના લોકોએ ખૂબ જહેમત ઉઠાવીને આજરોજ આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ખૂબ જબરજસ્ત ઉત્સાહ છોકરાઓમાં, બાળકોમાં, વિદ્યાર્થીઓમાં જોવામાં આવેલ છે અને જે અઢાર વર્ષથી ઉપરના છે નવયુવાનો, તેમને ખાસ કરીને આ બ્લડ ડોનેશન માટે તૈયાર કરવામાં આવ્યા છે અને તે લોકો જાતે કોઈપણ જાતની ગિફ્ટ, કોઈપણ જાતની ભેટ, કોઈપણ જાતની લાલચ વિના સ્વયંભૂ એક જબરજસ્ત ઉત્સાહ અને પ્રેરણા રૂપે આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આજરોજ અમારા જુમા મસ્જિદના ઇમામ સાહેબ, એટલે અમારા વલસાડના તમામ મુસ્લિમોના આગેવાન કહેવાય ધાર્મિક રીતે અને મસ્જિદોના ટ્રસ્ટીઓ તરીકે પણ એમણે જે દુઆ કરી છે, એ દુઆમાં જે લોકો ગુજરી ગયા છે તેમના બાકી રહેલા જે સગાવાલા છે એમને ખૂબ સાંત્વન મળે એવી દુઆ કરી છે અને આ બ્લડ ડોનેશન માટે યુવાનોને ખૂબ પ્રેરણા મળે એમણે એવું એવી દુઆ ગુજારી છે. આશા રાખું છું કે આ એક કાર્યક્રમ એવો સમાજના ઘડતર માટેનો છે, સમાજની એકતાનો. કોનું બ્લડ કોનામાં, મારામાં કોનું બ્લડ આવશે? હું જ્યારે માંદો પડું કે મને જ્યારે બ્લડની જરૂર પડે તો હું નથી જાણતો કે કોનું બ્લડ આવ્યું. એટલે દુનિયામાં તમામ લોકોની અંદર, તમામ સમાજમાં, તમામ ધર્મોમાં જે રિશ્તો સૌથી મજબૂત છે એ બ્લડનો રિશ્તો છે. અને કાલે મને કોના બ્લડની જરૂર પડી જાય, મારા બ્લડની કોને જરૂર પડી જાય, મારું બ્લડ ક્યાં ચાલી જાય, કોનું બ્લડ મારામાં આવી જાય. એટલે ખરેખર તો આ બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ તમામ ધર્મોને, તમામ સમાજને, તમામ જાતિને સાથે રાખવા માટે ખૂબ અગત્યનો છે અને તે કાર્યક્રમ આ આજરોજ ખૂબ સફળતાપૂર્વક કોઈપણ જાતના લોભ લાલચ વિના બધાને પ્રેરણા આપીને કરવામાં આવ્યો છે. હું તમામ જે લોકોએ ડોનેશન આપ્યું છે, બ્લડનું ડોનેશન જે લોકોએ કર્યું છે એ તમામને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આશા રાખું છું કે આ વર્ષે જો આશરે બસો બોટલ થાય તો તમામ મુસ્લિમ સમાજના યુવાનોને, આગેવાનોને, અમારા મસ્જિદોના ટ્રસ્ટીઓને, અમારા ઇમામ સાહેબોને હું આખું વર્ષ દરેક જુમ્માની નમાઝમાં તમે બ્લડ ડોનેશનની અગત્યતા સમજાવો, બ્લડ ડોનેશન માટે પ્રેરણા આપો અને આવતે વર્ષે અમે બધા આગેવાની લઈને પાંચસો બ્લડનું, પાંચસો બોટલ બ્લડનું ડોનેશન થાય તેવી અમે આશા રાખીએ છીએ અને એવી અપેક્ષા પણ સમાજ પ્રત્યે રાખીએ છીએ.
અલહમદુલિલ્લાહ, આપ સૌનો ખૂબ આભાર. અને જે લોકોએ આ ડોનેશન આપ્યું છે, બ્લડનું ડોનેશન કર્યું છે, અલ્લાહ તેમની તંદુરસ્તી બક્ષે, અલ્લાહ તેમની ઉંમર દરાઝી કરે અને જેમણે બ્લડ આપ્યું છે તે બીજા લોકોને પ્રોત્સાહિત કરે, ઉત્સાહિત કરે, પ્રેરણાદાયી કરે એવી હું એમને ગુજારિશ કરું છું. ધન્યવાદ. અસ્સલામ અલૈકુમ.